મોહરમ તહેવાર અનુસંધાન ઈવિઝન સુરતના મોહરમ નો તહેવાર અનુસંધાને શરીર સંબંધી ગુના કરવાની ટેવવાળા એ સમો ગુનો કરતા અટકાય અને ગુના ઉપર અંકુશ રહેતી સારું શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય જે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિવી વાગડિયા સાહેબ ચોક પોલીસ સ્ટેશન સુરક્ષાનાઓને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સંજય સિંહ કરશનભાઈ નાઓને શરીર સંબંધિત ઇસમો ત્રણ ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરક્ષાનાઓ તરફ મોકલી આપેલ જે તમામ પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂરી કરી

વીરપન સુભાષભાઈ રાજભર ઉમરવર્ષ વીસ રહેઠણસો સાત રેહમતનગર સોસાયટી વેડ રોડ સુરક્ષેતન ઉર્ફે બટકુ દિગમ્બરભાઈ નિગોટ ઉમરવસ ચોવીસ રહેઠાણ ઘર નંબર એકસો પચાસ વિજયનગર સોસાયટી વિભાગ બે વેડ રોડ સુરક્ષહેર તથા પ્લોટ નંબર તો ઉદયનગર સોસાયટી વેડ રોડ સુરક્ષ